કેશોદ તાલુકામાં ઘેડ વિસ્તારમાં તારાજી સર્જાઈ. ઘેડ વિસ્તારના કેટલાય ગામો બન્યા સંપર્ક વિહોણા. જૂનાગઢ જિલ્લાના કેશોદ અને માંગરોળ તાલુકામાં ઘણા ખરા ગામોમાં ઉપરવાસમાં વરસાદ થવાથી ઘેડ વિસ્તારમાં હર સાલ ચોમાસાની સમયમાં વધુ વરસાદ થતો હોવાથી પાણી આવવા જવામાં લોકો મૂંઝવણમાં મુકાઈ જાય છે. હાલ ઉપરવાસમાં વધુ વરસાદ પડવાને કારણે ઘેડ પંથકમાં હજારો હેક્ટર જમીનનું ધોવાણ થઈ ગયું છે.
હું કરશન સોલંકી, બામણાસા ઘેડ. આજે પૂરના કારણે આ વિસ્તારની અંદર મોટે પાયે ખાના ખરાબી અને નુકસાની સર્જાણી છે. તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે અને હાલમાં ઘરોની અંદર પાણી ગળે એવી પરિસ્થિતિ છે. ગામની અંદર દૂધ અથવા ડેરીઓનો પણ વ્યવહાર ખોરવાયેલો છે અથવા કોઈ અકસ્માત બને તો આ અત્યારે જે જગ્યાએ ઊભો માણાવદરથી બામણાસા જોડતો રસ્તો પણ ગરકાવશે, તમામ રસ્તા પાણીની અંદર ગરકાવશે. તો ખાસ કરીને મારું કહેવાનું એટલું છે કે અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા આ અહીંયા 3 મહિના પહેલા અમારા ગામની અંદર ભાગવત સપ્તાહની અંદર હાજરી આપી, તો ત્યારે આ વિસ્તારની ઘેડ વિસ્તારની પોતે એવું કીધેલું કે હું ચૂંટાય તો આ વિસ્તારનો કાયમી સુખદ અંત આવશે એવી અન્ય અમને હૈયાધારણા આપેલી છે. તો મીડિયાના મારફત મારે એટલું કહેવાનું છે કે મનસુખભાઈના સુધી આ વિડીયો પૂગે અને મનસુખભાઈ પાણી ઓસરા પછી સ્થળ મુલાકાત લઈ અને આ ખેડૂતો માટે, ઘેડના તમામ ખેડૂતો માટે મોટા મોટું પેકેજ જાહેર કરે એવી હું અપેક્ષા રાખું છું. હાલ માણાવદરથી બામણાસા જે રસ્તો પાણીની અંદર ગરકાવ થયો એ સ્થળ ઉપર હું અત્યારે અહીંયા ઊભ્યો છે. સ્થળની અંદર અત્યારે પાણી 10-10 ફૂટ સુધી આગળ આવેલું છે. તો આ તમામ રસ્તા આજે આ ઘેડ વિસ્તારના બામણાસા ગામ સંપર્ક વિહોણું બન્યું. અત્યારે કોઈ અનિચ્છનીય ઘટના થાય તો ગામની અંદરથી નીકળવું પણ અઘરું છે. રસ્તા તમામ બંધ છે એટલે ભગવાનને પ્રાર્થના કરી કે એવું કંઈ ન થાય. પણ આજે પરિસ્થિતિ એવી છે કે પશુના ચારા માટે પણ અવ્યવસ્થા થાય અને ઘરના ફળિયા સુધી, કોઈના ઘર સુધી પાણી છે. આ પોઝિશનની અંદર હજારો વીઘા ખેડૂતનો પાક નિષ્ફળ જાય એવી 100% ભીતિ છે. ઉપરવાસ અતિ વરસાદને કારણે અમારો આ ઘેડ વિસ્તારનો કાયમીનો આ પ્રશ્ન ઝૂઝમતો છે. વર્ષોથી અમારા બાપદાદાના વિસ્તાર એના પેઢીઓ ને પેઢીઓ હાલ્યું ગયું ત્યાં સુધી આ વિસ્તાર આના પૂરની સામે ઝઝુમતો છે. 1983ના હોનારતની અંદર પણ એ મોટી માણસોની પણ ખરાબી થયેલ છે. તો આ પરિસ્થિતિની અંદરથી અમારા ઘેડ વિસ્તારને કોઈ પણ હિસાબે બહાર કાઢવા અમે સરકારશ્રીને રજૂઆત ઘણીવાર અમારા સાંસદ સભ્ય ભાઈ રમેશભાઈ ધડુકે પણ કરેલી છે. હાલ મનસુખભાઈ માંડવિયા પણ એક્ટિવ છે. તો વહેલામાં વહેલી તકે ઘેડની અંદર કંઈક સારા પ્રયત્ન કરી અને આ ખેડૂતો માટે કાયમી માટેનો નિકાલ આવે એવી અમારી અપેક્ષા છે. કોઈ ખેડૂતને નુકસાન ન થાય અને અપેક્ષા આવે, આનો સુખદ અંત આવે એવી અમારી કાયમી માટેની રજૂઆત છે. આ રજૂઆતમાં વહેલામાં વહેલી તકે ધ્યાનમાં લઈ અને આ પ્રશ્નનો કાયમી માટે નિકાલ થાય એવી અપેક્ષા રાખી.